અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે સજાગ રહે. વોટ ચોરી કરનારા લોકોએ આ આખો પ્રોગ્રામ હાથ ધર્યો છે, પરંતુ આપણે એને સફળ બનવા દેવા નથી. આમ જનતા જાગે, આમ આદમી પાર્ટીના સહયોગથી આ મતદાર યાદીની અંદર દરેક વ્યક્તિનું નામ આવી જાય, દરેક.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં ચોથી નવેમ્બરથી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ખાસ સઘન ચકાસણી એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સરની કામગીરી શરૂ થવા જઈ રહી છે અને આ કામગીરી એક મહિનો ચાલવાની છે. તે પછી નવમી ડિસેમ્બરે મતદાર યાદીનો કાચો ડ્રાફ્ટ રજૂ કરવામાં આવશે. તો હવે રાજ્યના ચૂંટણી આયોગ દ્વારા એક મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને એ વખતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ આ મિટિંગમાં પહોંચ્યા હતા. ચૂંટણી આયોગ દ્વારા મિટિંગમાં એવું કહેવામાં આવ્યું છે કે ખાસ સઘન ચકાસણી અંતર્ગત એટલે કે સરનો આ જે સર્વે થવા જઈ રહ્યો છે તે અંતર્ગત મતદાર યાદીની આખી એક તપાસ કરવામાં આવશે અને સાથે જ મતદારોને ફરી એકવાર ઇન્યુમરેશન ફોર્મ ભરાવવામાં આવશે. તો હવે આ કામગીરીને લઈને, ખાસ સઘન ચકાસણીને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા કેટલાક મહત્વના પ્રશ્નો આ મિટિંગમાં ઉઠાવવામાં આવ્યા છે. બેઉ દ્વારા પ્રશ્ન એક ખૂબ મહત્વનો એ ઉઠાવવામાં આવ્યો છે કે સરની કામગીરી પૂરી થયા પછી જો કોઈ વ્યક્તિનું નામ બે સ્થળે મતદાર યાદીમાં તેમ છતાં નોંધાયેલું હોય તો તેને દૂર કરવા પાસે દૂર કરવા માટે ચૂંટણી આયોગ પાસે કયું મેકેનિઝમ હશે? આ પછી પ્રશ્ન એ પણ ઉઠાવવામાં આવ્યો છે કે જો કોઈ વ્યક્તિનું નામ રાજકોટના જીઆઈડીસીમાં મતદાર યાદીમાં પણ નોંધાયેલું છે અને સાથે જ ઉત્તર પ્રદેશના કોઈ વિધાનસભાના કોઈ વોર્ડની મતદાર યાદીમાં નોંધાયેલું છે, તો તેની માટે શું આપણે ચૂંટણી આયોગ કામગીરી કરશે? કારણ કે આપણા ત્યાં આપણો ગુજરાત જે છે તે ખૂબ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે અને લગભગ દરેક જિલ્લાઓમાં પોતાની એક એક જીઆઈડીસી છે અને માઇગ્રન્ટ લોકો અહીંયા આવતા હોય છે રોજગારી માટે. તો જો કોઈ વ્યક્તિનું નામ રાજકોટની મતદાર યાદીમાં હોય અને સાથે સાથે ઉત્તર પ્રદેશની કોઈ મતદાર યાદીમાં હોય તો તેને દૂર કરવા માટે ઇલેક્શન કમિશન શું કરશે? અને જો આ રીતે મતદાર યાદીમાં નામ દૂર ના થયું તો ઇલેક્શન કમિશન આ જેટલા પણ માનવ કલાકોનો ઉપયોગ કરી રહ્યું છે, આ સંપૂર્ણ મેકેનિઝમનો ઉપયોગ કરી રહ્યું છે અને સાથે જ એમાં તે જે પૈસા ખર્ચાશે તે ખૂબ મોટા પાયે વેડફાવા જઈ રહ્યા છે. આમ ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાએ આ તમામ પ્રશ્નો કર્યા છે ખાસ સઘન ચકાસણી અને સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરીને લઈને. સાથે જ તેમણે એક વાત પણ સ્પષ્ટ કરી દીધી છે કે આવનારી ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનું હારવું એ ફરજિયાત છે અને સાથે જ એ પણ ધ્યાન રાખવામાં આવશે કે બધા જ મતદારોનું નામ મતદાર યાદીમાં આવી જાય અને કોઈ પણ પ્રકારની જ વોટ ચોરીને અંજામ ના આપી શકાય. તો આ બાબતે પછી ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
હા, આજે સરની મિટિંગ થઈ, શું થયું?
આજે ગુજરાતના ચૂંટણી કમિશન દ્વારા એક મહત્વની મિટિંગનું આયોજન કર્યું હતું. ઘનિષ્ઠ મતદાન યાદી સુધારણા કાર્યક્રમ, અંગ્રેજીમાં એસઆઈઆર. આ એસઆઈઆરની મિટિંગમાં તમામ પક્ષોની હાજરી હતી અને ગુજરાતભરના પાંચ કરોડ અને એક્યાસી લાખ કરતા પણ વધુ મતદારોની મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે. આ મતદાર યાદીની અંદર મૃત્યુ પામેલા મતદારો, સ્થળાંતર થયેલા મતદારો, અન્ય રાજ્યથી આવેલા મતદારો અને ડુપ્લિકેટ મતદારો, આ તમામને આઈડેન્ટિફાઈ કરી અને મતદાર યાદી સુધારણા કરવાનો આ કાર્યક્રમ છે. એની અંદર આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં અમે જોડાયા છીએ. વિશેષમાં ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા સંવાદ થયો છે. રાજકીય પક્ષોના સહકારની પણ ચૂંટણી કમિશને અપેક્ષા રાખી છે, પરંતુ આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમને આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે સહયોગ આપી કોઈ પણ મતદાર છૂટી ન જાય, કોઈનું નામ મતદાર યાદીમાંથી કપાઈ ન જાય, હટાવી ન દે, કાઢી ન નાખે, એ પ્રકારની ખાસ કાળજી રાખી વોટ પ્રહરી, વોટ રક્ષકની આખી ટીમ ઊભી કરી આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને જવાબદારી સોંપી કોઈ પણ પ્રકારે જનતાનો મત કપાઈ ન જાય, ખોટા માણસોના મતદાર યાદીમાં નામ ચડાવી દેવામાં ન આવે એની આમ આદમી પાર્ટી કાળજી રાખશે. અને આ આખી મતદાર યાદી ઘનિષ્ઠ સુધારણા કાર્યક્રમની અંદર પૂરી ગંભીરતાથી જોડાય, પૂરા તાકાત સાથે જોડાય અને એમાં અમે સહયોગ કરીશું. અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે સજાગ રહે. વોટ ચોરી કરનારા લોકોએ આ આખો પ્રોગ્રામ હાથ ધર્યો છે, પરંતુ આપણે એને સફળ બનવા દેવાનું નથી. આમ જનતા જાગે, આમ આદમી પાર્ટીના સહયોગથી આ મતદાર યાદીની અંદર દરેક વ્યક્તિનું નામ આવી જાય, દરેક અઢાર વર્ષથી ઉંમરના જે કંઈ મોટા મતદારો છે એનું નામ સામેલ થાય, એનો આમ આદમી પાર્ટી દ્વારા પ્રયત્ન કરવામાં આવશે.
ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા સર્વપક્ષીય બેઠક બોલાવી હતી અને એસઆઈઆરના સુધારણાનો જે એક મહિના ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બરમાં જે કાર્યક્રમ ચાલવાનો છે એની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે. અમે બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા, પણ ચૂંટણી પંચ જરાય આમાં ગંભીરતા લીધું નથી. અમે કીધું કે જે બહારના વોટદા વોટરો છે, જેમને ગુજરાતમાં બી વોટ નાખે છે અને એમપીના હોય, યુપીના હોય કે બિહારના હોય, એ ત્યાં પણ મતદાન કરે છે, ત્યારે એને કઈ રીતના સ્કૂટી કરીશું, કઈ રીતના એ ઓળખાશે, એવો ચૂંટણી પંચ પર ક્યાંય ટેકનિકલ સોફ્ટવેર નથી કે એમની પાસે કોઈ એનો જવાબ નથી. બીજું કે પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓનું જ્યારે ફોર્મ ભરવાનું છે ત્યારે એટલા બીએલઓ કે બીએલએ અમારા એજન્ટો એટલા ગુજરાતમાં સક્ષમ નથી કે તમામ જગ્યાએ મહિનામાં કામગીરી પૂરી થઈ જાય. બીજું કે અમારા વિસ્તારના લોકો તો ઘણા સૌરાષ્ટ્રમાં મજૂરી અર્થે ગયા છે, એમને એક મહિનામાં મજૂરી છોડીને ગામે આવીને શું કરશે? ત્યારે અમે ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળું હશે એ લોકો બહાર મજૂરીએ ગયા છે, તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું? એમની પાસે બસ બીએલઓ કરશે બીએલઓ કરશે, એના સિવાય બીજા કોઈ જવાબો નથી. બીજું કે જે વ્યક્તિ ઓગણીસો ને સિત્યાસી પછી જેણે જન્મ લીધો છે એનું બે હજાર બે ની યાદીમાં નામ નથી, તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું? તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના સંબંધીઓના યાદી સાથે જોડીને કરીશું. ઘણા લોકોના તો સંબંધીઓના નામ નહીં હશે તો શું કરવામાં આવશે? ત્યારે આ એસઆઈઆર જે લાવવામાં આવી છે એ આ ચૂંટણી આયોગ કેન્દ્રના આદેશથી લાવી છે. એમની પાસે કોઈ જવાબ નથી, કોઈ તંત્ર નથી, કોઈ ટેકનિકલ નથી, બોગસ વોટિંગને કઈ રીતના પકડવા એની પાસે સિસ્ટમ નથી. ત્યારે આ ખૂબ જ ખર્ચાળ, પ્રજાના પૈસે, પ્રજાના ટેક્સના પૈસે આ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે. એમાં શિક્ષકો, તલાટીઓ, ગ્રામ સેવકો, તમામ અધિકારીઓ પણ હેરાન થશે, અમારા એજન્ટો સિવાય બીએલઓ તમામ લોકો હેરાન થવાના છે. ત્યારે જે રૂટિન પ્રક્રિયા ચાલે છે, જે મરે છે એનું નામ તો નીકળે જ છે ને, જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે, તો રૂટિન પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફ્રીઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી એની મુદત પૂરી થાય એટલે થઈ જવી જોઈએ અને આ જ યાદીમાં થઈ જવી જોઈએ. એને એસઆઈઆરની નવી યાદીમાં લાવીશું, એપ્રિલમાં આવશે, જૂનમાં આવશે, એવી વાતો જ્યારે ચૂંટણી આયોગ કરતું હોય એટલે મને લાગે છે ચૂંટણી આયોગ આમાં જરા બી ગંભીર નથી. આમાં ગુજરાતના પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ મતદાતાઓ હેરાન થવાના છે, અધિકારીઓ પરેશાન થવાના છે, એનો કોઈ નિચોડ આવવાનો નથી એવું મને આજના મિટિંગમાંથી લાગે છે.
જીતેન્દ્રભાઈ, તમે સરનો એટલે સરનો તમે ટૂંકમાં જે રીતે વિરોધ કરી રહ્યા છો, તો હવે તમારું સ્ટેન્ડ શું રહેશે, તમારો અભિગમ શું રહેશે?
સ્થાનિક સ્વરાજની સ્થાનિક જે પ્રકારે ચૂંટણી પંચ છે એ બંધારણીય સંસ્થા છે. અમે જ્યારે ચૂંટણીઓ લડીએ છીએ, ગઈ વખતે અમે અંકલેશ્વરમાં ડુપ્લિકેટ મતદાતાઓની એમને ફરિયાદો આપી છે પુરાવા સાથે, કેમ કાર્યવાહી નથી કરી? આવનારા ભવિષ્યમાં ડુપ્લિકેટ મતદાતાઓ પકડાશે એની એમની પાસે શું ટેકનોલોજી છે બતાવે અમને, કઈ રીતના એ લોકો બાયોમેટ્રિક કરશે કે કઈ રીતના આધાર લિંક કરવાના છે, એની એનો એમના પાસે કોઈ જવાબ નથી. એટલે આ માત્ર ને માત્ર એક પ્રોગ્રામ બનાવીને, પ્રોગ્રામમાં ખર્ચો કરીને એક તાઇફાનો આખું અને લોકોને હેરાન કરવાનું આ છે. જે પ્રકારે આધાર અપડેટ થયા, કેવાયસી કરાવવા માટે લોકો ત્રણ ત્રણ મહિના લાઈનો પર રહ્યા અને એ જ પ્રકારનો આ બીજો પ્રોગ્રામ છે. અને આમાં ગુજરાતની પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર જનતા આમાં હેરાન થવાની છે. એમાં ખાસ કરીને જે બોર્ડર વિસ્તારો છે, બોર્ડર વિલેજો, જ્યાં જે દીકરીઓ બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે, અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે, એમની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને, બીએલઓ મેચ કરીને ત્યાંનું નામ કમી કરે, અહીંયા નામ ઉમેરે, એવું કોઈ સિસ્ટમ આમની પાસે નથી. આ માત્ર ને માત્ર બિહારના એસઆઈઆર અમે કર્યું છે એ એના પર અમે અહીંયા કરીશું એવી વાતો ચૂંટણી પંચે આજે અમને કરી છે, જે ખૂબ જ અમારા માટે તો ચિંતાનો વિષય હતો, પણ એમને એમાં કોઈ પણ ગંભીરતા નથી એવું અમને લાગે છે.
તો ગુજરાતમાં હવે ચોથી નવેમ્બરથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની ખાસ સઘન ચકાસણીની કામગીરી શરૂ થવા જઈ રહી છે. દરેકે દરેક મતદાર માટે એક ઇન્યુમરેશન ફોર્મ ભરાવવામાં આવશે. તમારા વિસ્તારના તમારા બૂથના બૂથ લેવલ ઓફિસર તમારા ઘરની લગભગ ત્રણ વખત મુલાકાત લેશે. જ્ઞાનેશ કુમાર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને આ કામગીરીને લઈને સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. બાર રાજ્યોમાં આ કામગીરી શરૂ થવા જઈ રહી છે. એકાવન કરોડ મતદારો જે છે તેમની આ ખાસ સઘન ચકાસણી કરવામાં આવશે. વાત કરીએ, આ અગાઉ પણ બિહારમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે સર કરવામાં આવ્યો હતો અને તેમાં પાસઠ લાખથી વધારે મતદારોને દૂર કરવામાં આવ્યા હતા. તો હવે ગુજરાતમાં જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી શરૂ કરવામાં આવી છે તેને લઈને હવે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા મતદાર યાદીને ફ્રીઝ કરી દેવામાં આવી છે અને આ કામગીરી ફેબ્રુઆરીમાં પૂરી થશે. તેના કારણે ગુજરાતમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ, નગરપાલિકાની ચૂંટણીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ એપ્રિલ જૂનમાં પાછળ જઈ શકે તે પણ સંભાવના પૂરેપૂરી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.